ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना। બોલો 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 બિંદાસ બોલો, બોલો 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 બિંદાસ બોલો.
ગુજરાતના રાજકારણમાં પાટીદાર સમાજનું એક અનોખું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. સામાજિક એકતા તરીકે તેને ઓળખવામાં આવે છે, પરંતુ જો ભૂતકાળની વાત કરવામાં આવે તો છેલ્લા 3થી 4 મહિનામાં પાટીદાર સમાજના કેટલાક લોકો ઉપર જે છે તે હત્યાના બનાવો બન્યા છે. તો તે અંગે ગઈકાલે એટલે કે શુક્રવારે ભાવનગર ખાતે 30 ગાડીઓ સાથે પાટીદાર સમાજના આગેવાનો પહોંચ્યા હતા અને એવી પણ ચર્ચાઓ છે કે પાટીદાર સમાજે આ શક્તિ પ્રદર્શન કર્યું છે. સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું પાટીદાર સમાજના આગેવાન અને ભાજપના નેતા અલ્પેશભાઈ કથિરિયા પાસે. જી અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જી અલ્પેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલે સુરતથી 30 ગાડીનો કાફલો ભાવનગર ખાતે પહોંચ્યો, એવી ચર્ચાઓ છે કે આ એક શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે પાટીદાર સમાજ.
પાટીદાર સમાજે કોઈ શક્તિ પ્રદર્શનની એટલા માટે જરૂર નથી કે આ સમાજ જ એક મોટી શક્તિ છે. 1.25 કરોડની વસ્તી ધરાવતો સમાજ છે, એટલે સમાજ પોતે જ એક મોટી શક્તિ છે. પણ અહીંથી સુરત લોકો એટલી મોટી સંખ્યામાં ગયા એ પાછળનું કારણ ને હકીકત એવી છે કે આજે ગુજરાતના જે સૌરાષ્ટ્રના જે ગામ છે એ ગામડાની અંદર પાટીદાર સમાજ હોય કે કોઈ પણ સમાજ, પરંતુ દરેક સમાજની વાત કરીએ તો આજે સમયાંતરે સ્થળાંતર થઈ રહ્યા છે અને પાટીદાર સમાજે વધારે માત્રામાં સ્થળાંતર થયો છે. સૌરાષ્ટ્રથી સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, રાજકોટ હોય અથવા બહાર દેશોમાં ગયા છે. ત્યાં મોટી ઉંમરના વયોવૃદ્ધ વડીલો જ વસે છે, કેમ કે શહેરોની અંદર એમને રહેવું પ્રતિકૂળ નથી. વાતાવરણ, અહીંના ખાણીપીણી, ખોરાક, રહેણી કહેણી એમને ફાવતું નથી, એટલે ગામડે રહી છે. તો આવા વ્યક્તિઓને હેરાન પરેશાન કરવા, એમની જમીન જાયદાદ પચાવવી, એમના પ્લોટ પચાવવા, એમને મારઝૂડ કરવી, એની સાથે દાદાગીરી, દબંગગીરી કરવી, તો આ પ્રકારના વર્તનથી એ લોકોનો હોંસલો મજબૂત થાય. જે ઘટના ઘટી છે એનો પ્રતિકાર સ્વરૂપે લોકો મળે અને એ પરિવારને એક હૂંફ મળે. એના હૂંફ આપવાના પ્રયત્નો અને સમાજ સંગઠન અને એકતાના કારણોસર અહીંથી તમામ લોકો ત્યાં ગયા હતા અને ગામના લોકો સાથે એક લોકસંવાદનું આયોજન કર્યું હતું. સુરતથી અમારા વિજયભાઈ માંગુકિયા સહિતની જે સમગ્ર ટીમ હોય, અભિનભાઈ, ત્યાંના સમાજના આગેવાનો, ત્યાંના લોકો અને દેવળિયા ગામના જે આગેવાનો અને યુવાનો હતા એ બધા સાથે મળીને ત્યાં ગયા હતા. એ પાછળનો હેતુ ને ઉદ્દેશ એવો જ છે કે આવી ઘટનાઓ બીજી વાર ઘટે નહીં અને આવા જે કોઈ પણ અસામાજિક તત્વો છે કે જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે તે આવી પ્રવૃત્તિઓ છોડી અને સારા ધંધામાં, સારી વ્યવસાયમાં, સારી નોકરીમાં જોડાય, આ બધી પ્રવૃત્તિઓથી દૂર રહે.
જી અલ્પેશભાઈ, તમારા દ્વારા એક એવું નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે હવે પાટીદાર સમાજે અસામાજિક એટલે કે લુખ્ખા તત્વોને પેદા કરવા પડશે.
મારા જે નિવેદનનો હાર્દ તો એવો હતો કે આવા લુખ્ખા તત્વો સામે આપણે સુરવીરતાથી મજબૂત થવા માટે સુરવીરોની જરૂર પડશે.
જી.
એ અસામાજિક તત્વો છે એને કોઈ ધંધા નથી હોતા, એને કોઈ કારોબાર નથી હોતો, કોઈ વ્યવસાય નથી હોતો, આવી બધી ટપોરાગીરી કરે છે. તો અમારો હેતુ એ ટપોરીગીરીનો નથી, પણ આવા તત્વોને ડામવા માટે આપણે એક થવું, એનો પ્રતિકાર કરવો, સામાજિક રીતે લડાઈ ચલાવવી, કાયદાકીય લડાઈ ચલાવવી, ન્યાયતંત્રના દ્વારે જ પણ જવું, પોલીસનો, સત્તાનો, સિસ્ટમનો દરેકનો ઉપયોગ કરીને આવા તત્વોને ક્યારેય સાંકવા એટલા માટે ન જોઈએ, કેમ કે આ તત્વોને કોઈ સમાજ નથી હોતો. એ કોઈ પણ વ્યક્તિ હોય, એવું નથી કે પાટીદાર સમાજમાં કોઈ પ્રવૃત્તિ નહીં કરતો હોય, એવો કોઈ વ્યક્તિ હોય, બીજા સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય, પણ આવી રીતે જયારે રંજાડતો હોય, ગામમાં હેરાનગતિ કરતા હોય, ગમે ત્યારે પોતે આવી ટપોરીગીરી કરતા હોય, તો આવા તત્વોને ડામવા માટે સામે પ્રતિકારના ભાગરૂપે સુરવીરતાથી એનો પ્રદર્શન કરવું જોઈએ, સુરવીરતાથી એનો સામનો કરવો જોઈએ.
જી. જી. અલ્પેશભાઈ, બીજી બાજુ એક એવી ચર્ચા પણ છે કે જે ગઈકાલે ભાવનગર ખાતે સુરતથી 30 ગાડીઓનો કાફલો ગયો, એટલે પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ બાદ શું હવે પાટીદાર સમાજ કોઈ નવા જૂની કરવાના મૂડમાં છે?
જો પાટીદાર સમાજના આંદોલનના 10 વર્ષ પછી અથવા પાટીદારનું જે આંદોલન અનામત સમિતિ દ્વારા જે થયું એના વર્ષો પહેલા કોઈ પણ પ્રકારની વાત કરીએ, સમાજનું અસ્તિત્વ તો વર્ષોથી છે.
જી. જી.
એમાં આંદોલનના 10 વર્ષ છે એની સાથે એટલા માટે એને જોડી શકે કેમ કે આખી મુવમેન્ટ એ નથી, આખી જે ઘટના ઘટી છે એ ઘટનાના લીધે પ્રતિકાર થયો છે, ઘટનાના લીધે આ ઊભું થયું છે. આંદોલન તો કેવી વસ્તુ છે કે એ તમે અગાઉથી નક્કી કરો છો કે આપણે હવે આવું કરશું, આવું કરવાનું છે, આ લડવાનું છે, આ લડાઈ કરવાની છે, સભા છે, આયોજન છે, સરઘસ છે, જે તે સત્તા સામે દેખાવો છે, એ એક આંદોલનનો ભાગ હોતો હોય છે. પણ આ તો ઘટના ઘટે છે એટલે આ પ્રવૃત્તિ થાય છે.
જી.
સમજો કે ઘટના ઘટતી નથી તો આવી કોઈ વસ્તુ બનતી નથી. એટલે આ કોઈ આકસ્મિક ઘટનાઓ ઘટે છે અને એનાથી આકસ્મિક ઘટનાઓથી સમાજે સંગઠિત થઈ અને આવી ઘટના ન બને એના માટે જાગૃતિના ભાગની આખી એક આ મુવમેન્ટ ચાલી રહી છે, નહીં કે કોઈ પ્લાનિંગ વાળું હોય. આંદોલનમાં આખું પ્લાનિંગ હોય છે કે આ વસ્તુ કરવાની છે, આ વસ્તુ નથી કરવાની, એ આખી બાબતને ઘટનાઓ અલગ છે.
હા, એટલે આંદોલનના કોઈ બીજ રોપાઈ રહ્યા છે કે કેમ એ રીતનું પણ જે છે તે ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે કે હવે ક્યાંક.
નહીં,
જી.
આ કોઈ આંદોલનનો ભાગ નથી. મેં કીધું એમાં એક જનજાગૃતિ, ગ્રામ્ય સંસ્કૃતિ, ગામડાના લોકો જીવંત રહી, ગામડું જીવંત રહી, ત્યાંના લોકોને કોઈ અન્યાય ન થાય, કોઈ તકલીફ ન થાય, અને જે કોઈ પણ બા, દાદા, દાદી કે જે વયોવૃદ્ધ વ્યક્તિઓ ગામની અંદર વસે છે એને સુખી, શાંતિ અને સલામતી વાળું જીવન મળે, બસ એટલો જ ઉદ્દેશ છે.
જી. અલ્પેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે કોઈ પણ ઘટના ગુજરાતમાં બને છે પાટીદાર સમાજ માટે, તો હંમેશા કાફલો પાટીદાર સમાજનો સુરતથી કેમ જતો હોય છે?
આ સવાલ મને ઘણા મીડિયા મિત્રોએ પૂછ્યો છે.
જી.
સુરત એટલા માટે જાય છે કે સુરત શહેરની અંદર સૌરાષ્ટ્રના 9 જિલ્લાના 25 લાખ લોકો વસે છે. એમાંથી અંદાજે 18 થી 20 લાખ એવા લોકો છે કે પાટીદાર સમાજમાંથી આવે છે. કોઈ સૌરાષ્ટ્રનું ગામડું એવું બાકી નહીં હોય કે એના સમાજના પાટીદાર સમાજની વસ્તી સુરત શહેરમાં ન હોય.
જી.
તો જ્યારે વડીલો બા દાદા ગામડે રહી છે તો એના પુત્રો છે, એમના પુત્ર વધુ છે, એમના બાળકો છે, એનું કુટુંબ સુરત શહેરમાં વસે છે. તો સ્વાભાવિક છે કે એની ચિંતા સુરત જ કરે, એના બાળકો જ કરે, એનું પરિવાર કરે, એનું કુટુંબ કરે. તો એટલા માટે આ સુરતથી પ્રવૃત્તિ થઈ રહી છે. સુરત શહેરની અંદર સૌથી વધારે વસ્તી છે. સૌરાષ્ટ્રમાંથી માઇગ્રેટ થઈ અને જે તે સમયના ખેતીના પ્રશ્નોને મૂકી અને ઉદ્યોગ તરફ આવ્યા ત્યારે સૌથી મોટું સુરત શહેરની અંદર સમાજને સ્વીકાર્યો છે સુરતીઓએ. અને આજે પાટીદાર સમાજની એક બહોળી સંખ્યા છે, એની ઓળખ પણ છે સુરત શહેરમાં. તો સુરત શહેરમાં એટલા માટે થઈ રહ્યું છે. આમાં સુરતના લોકો વસે છે, જેના બા દાદા સાથે ઘટના ઘટી, આ સમજો દિવાળીયાની હોય કે એના પહેલાની હોય, જે પણ ઘટના ઘટી છે એનો પરિવાર સુરતમાં રહી છે. તો એ સુરત પથ્થરથી જ આશા રાખે કે આપણે બધા ભેગા થઈ અને ગામડાના લોકોને સહકાર આપીએ.
હા, જે પણ ઘટના ઘટી છે તેમના મૂળ એટલે કે તેમનો પરિવાર સુરતનો છે, પણ તેના પહેલા પણ એવી ઘણી ઘટનાઓ ઘટેલી હોય છે અને તેમાં પણ સુરતના પાટીદાર સમાજના આગેવાનોનો કાફલો જ જતો હોય છે. અને આમ જો અલ્પેશભાઈ જોવા જઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ઘણા બધા પાટીદારો વસવાટ કરતા હોય છે. તો મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, સમાજ ખૂબ જ મોટો છે, છતાં પણ અન્ય કોઈ વિસ્તારના આગેવાનો કેમ નથી આવી રહ્યા?
તો દરેક વિસ્તારની અલગ અલગ તાસીર હોય છે.
જી.
સૌરાષ્ટ્ર મેં તાસીર કીધી એમ કે આખું સૌરાષ્ટ્ર સુરતમાં વસે છે. સ્વાભાવિક છે કે એના પડઘા સુરતમાં પડે અને માત્ર ઘટના ઘટે સુરતથી કાફલો જાય એવું નથી. આ તો જે અસામાજિક ને લુખા તત્વો છે એ મીડિયામાં એવો પ્રચાર કરે છે કે સુરતથી આમ થાય ને તેમ થાય. જેથી તાવતે વાવાઝોડું આવ્યું ત્યારે સુરતથી 200 ગાડી હતી સૌરાષ્ટ્રમાં. કોઈ નાતી જાતિ જ્ઞાતિ ધર્મ જોયા વિના સુવિધાઓ આપી છે, જનરેટરો આપ્યા છે, જે જે જગ્યાએ ખેતીમાં તકલીફો હતી તે પ્રશ્ન દૂર કર્યા છે.
જી.
કોવિડનો સમય હતો તો પણ સુરતથી સૌરાષ્ટ્રમાં કઈ રીતે જિલ્લાઓના તાલુકાને નાના ગ્રામ્ય મથકે બેડ થાય, ત્યાંના લોકોને તકલીફ ન પડે. અને ઇવન સૌરાષ્ટ્રમાં કોઈને તકલીફ થઈ હોય કોવિડના સમયની અંદર, કોરોનાના પીરિયડમાં, તો સુરત લાવીને એની કઈ રીતે હોસ્પિટલમાં વ્યવસ્થા કરવી એની પણ વ્યવસ્થા કરી છે. તો માત્ર ને માત્ર એવું નથી કે કોઈ અન્યાય થાય ત્યારે જ સમાજ ભેગો થાય છે.
જી.
જ્યારે કોઈ આપદા કે આફત પણ આવે છે ત્યારે પણ સેવાનો અવસર કરવામાં આ જ લોકો આગળ હોય છે અને આ જ ટીમ સાથે હોય છે.
એટલે એને એક બાજુથી ન જોતા સર્વાનુમતે એ રીતે જોવી જોઈએ કે કોઈ પણ પ્રકારની ઘટનામાં આવે છે કે એની સમાજની ને ત્યાંના વ્યક્તિની, ત્યાંના પરિવારોની ચિંતા છે. અને આ આપદાની ઘટનાની અંદર અમે ક્યારેય સમાજ પણ નથી જોયો કે કોણ કયા સમાજની વ્યક્તિ છે. કોઈ પણ વ્યક્તિએ દરેકને મદદ કરી છે, આખા ગામોને મદદ કરી છે, આખા તાલુકાઓને મદદ કરી છે.
જી અલ્પેશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. અલ્પેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે હાલમાં કોઈ આંદોલનના એંધાણ નથી. તો આ બધા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલો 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 બિંદાસ બોલો, બોલો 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 બિંદાસ બોલો.